નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેતીમાં અત્યારે એવો સમય આવ્યો છે કે જ્યારે આપણને પૂરતા મજૂરો મળતા નથી અથવા તો જો મજૂરો દ્વારા કામ કરવામાં આવે તો ખેતી ખૂબ જ ખર્ચાળ બની છે, ત્યારે અત્યારે તમામ કામમાં મશીનોની જરૂર પડે છે. તો આ વિડીયોમાં આપણે ખેતી અને tractor ને લગતા એવા ત્રણ મશીનો વિશે વાત કરીશું જેનાથી ખેતીના કામો ખૂબ આસાનીથી થશે અને ખેડૂત મિત્રો આવા મશીનો ભાડે ચલાવીને પોતાની આવક પણ કમાઈ શકે છે. તો આપણે પહેલાં મશીનની વાત કરીએ તો આ છે મિની front loader. ખેડૂત મિત્રો, આપણે લોડર તો જોયા જ છે, પણ એ પરંપરાગત લોડરમાં અને આ લોડરમાં ફેર શું છે? તો આ એક મિની લોડર છે. જ્યારે આપણે મોટા લોડરમાં આખા tractor ના ચેસિસ સાથે તેને ફિટિંગ કરવામાં આવે છે અને તેને અલગ કરવું અને જોડવું ખૂબ જ મુશ્કેલ છે. લોડર ફિટ કર્યા પછી તેને ખેતીના કામમાં ઉપયોગ કરવું ખૂબ જ મુશ્કેલ છે, જ્યારે આ મિની લોડર આસાનીથી જોડી શકાય છે અને છોડી શકાય છે. આને ફિટ કરવા માટે tractor ના ઢાંચામાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવતો નથી. ખેડૂત મિત્રો, આવા લોડર ઘણા પ્રકારના મળે છે, જેમ કે સિંગલ જેકવાળું, ડબલ જેકવાળું અને કોઈપણ જેક વગર આપણે tractor ની પાછળ જ્યાં સાંતી જોડીએ ત્યાં પણ આવા લોડર ફિટ થઈ શકે છે, જે એક સ્પ્રિંગની મદદથી તેની પાવડી ખાલી થઈ શકે છે અને ભરાઈ શકે છે. અને પાવડીને ઊંચી નીચી કરવા માટે આપણે જે ડ્રાફ્ટ કંટ્રોલથી સાંતી ઉપર નીચે કરીએ તેના વડે જ થઈ જાય છે. પણ જો કામ આસાનીથી અને ઝડપથી કરવું હોય તો આવું જ લોડર એક આગળ લાગે તેવું આવે છે. તેમાં બે જેક આવે છે અને બંનેનો કંટ્રોલ જે છે એ ડ્રાઈવરની સીટ પાસે હોય છે અને લોડર આગળ જોડાતું હોવાથી તેનો ઉપયોગ આસાનીથી થાય છે. અને આ લોડરની મદદથી આપણે રેતી, માટી અથવા કોઈ પણ બિલ્ડિંગ મટીરિયલ છે અથવા તો ખેડૂતને ખૂબ કામમાં આવતું ખાતર ભરવાનું લોડર તરીકે પણ આનો ઉપયોગ કરી શકાય છે. આ મિની લોડરને ફિટ કરવા માટે tractor માં કોઈપણ જાતનો ફેરફાર કરવો પડતો નથી. ઓઇલ ટેન્કર કે હાઇડ્રોલિક પંપને પણ લગાડવા પડતા નથી. tractor માં જે કંપની ફિટિંગના જે હાઇડ્રોલિક પંપ આવે છે તેના વડે જ આ બધું ચાલે છે. આમાં જે હાઇડ્રોલિક જેક વગરનું જે લોડર આવે છે, જે tractor ની પાછળ ફિટ થાય છે, તેની કિંમત સૌથી ઓછી હોય છે અને આ જે ડબલ જેકવાળા આવે છે તેની કિંમત થોડી વધારે હોય છે, પણ તેનું કામ સરળ અને ઝડપથી થાય છે. મશીન નંબર બે, જેનું નામ છે backhoe loader. આવા પ્રકારના લોડર સામાન્ય રીતે તમે જેસીબીની પાછળ જોયા હશે, પણ આવા લોડર હવે tractor ની પાછળ પણ ફિટ થાય છે, જેમાં બે પ્રકારના backhoe આવે છે. એકમાં માત્ર મિની backhoe આવે છે અને બીજામાં પાછળ backhoe અને આગળ લોડર, jcb જેવી જ તમામ સિસ્ટમ ફિટ કરવામાં આવે છે, જેના માટે પચાસથી ઉપરના હોર્સ પાવરના tractor જોઈએ છે. અને મિની backhoe જે તમે વિડીયોમાં જુઓ છો એના માટે ચાલીસથી પચાસ સુધીના હોર્સ પાવરના tractor પણ ચાલે છે.
સામાન્ય રીતે jcb લેવા માટે ત્રીસ લાખ ઉપરનું બજેટ જોઈએ, અથવા તો તમે સેકન્ડ હેન્ડ લેવા જાઓ તો દસ લાખ ઉપરનું બજેટ જોઈએ. પણ આ બધી બધી સિસ્ટમ માત્ર તમે ત્રણ ચાર લાખમાં અપનાવી શકો છો. અને જો તમારે હળવા કામ લેવાના હોય, જેવા કે ખાતર ભરવું, ખાતર ફેરવવું, અથવા તો વાડીમાં લાઈન દાટવા માટે ગટર ગાળવી, અથવા તો માટી ખોદીને એના ફેરા ભરવા, એ એ તમામ કામ મિની બેકોથી થઈ જાય છે. અને આ મિની બેકોને તમે આસાનીથી tractor સાથે જોડી શકો છો અને જ્યારે તમારે ખેતીના કોઈ પણ કામકાજ હોય ત્યારે તેને અલગ પણ કરી શકો છો. આ મિની બેકોને લગાડવા માટે tractor ના ઢાંચામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવતો નથી. જેમ આપણે tractor માં સાતીને જોડીએ તેવી જ રીતે આ mini backhoe three point linkage એટલે કે ટીપીએલ સિસ્ટમથી જોડાઈ જાય છે, જેને આસાનીથી અલગ અને જોડી શકાય છે. અને જો મોટા backhoe અને લોડરની જો વાત કરવામાં આવે, તેના માટે અલગથી ઓઇલ ટેન્ક અને ઓઇલ પ્રેશર બનાવવા માટે હાઇડ્રોલિક પંપ પણ એમાં જોડી આપવામાં આવે છે અને સિસ્ટમને ઠંડી રાખવા માટે એક કુલિંગ ફેન પણ ફિટિંગ કરવામાં આવે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. કોઈપણ ભારે કામ હોય કે જેમાં જેસીબીની જરૂર પડતી હોય તો તમારે આ મોટું backhoe અટેચ કરાવવું પડે, જેમાં tractor ની સાથે તેને ફિટિંગ કરવામાં આવે છે અને પછી તમે જેસીબીની જેમ જ આનો ઉપયોગ કરી શકો છો. અને ખૂબ જ સારું, તમારે જો jcb જેવું કામ લેવું હોય તો તમારે સાઠથી પંચોતેર હોર્સ પાવરનું tractor હોય તો તે ક્યાંય પણ પાછું ના પડે. અને આ બેકોમાં સ્ટેબિલાઇઝર પણ આપવામાં આવે છે, જેવી રીતે જેસીબીમાં આપવામાં આવે છે, જેથી તમારું tractor એક જગ્યાએ સ્થિત થઈ જાય અને તમે શાંતિથી કામ કરી શકો. અને તમારા tractor માં તમે એક ફરતી સીટ અથવા તો backhoe માટે અલગ સીટ પણ જોડાવી શકો છો. જે ખેડૂત મિત્રો ખેતીની સાથે ભાડા પણ કરે છે, tractor ભાડે પણ ચલાવે છે, એના માટે આ મિની backhoe ખૂબ જ કામની વસ્તુ છે. તે કેવી રીતે કામ કરે છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તમને આ એક પણ મશીન વિશે કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો, હું તેનો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને હવે જોઈએ આગળનું મશીન. મિત્રો, આ મશીનનું નામ છે મક સ્પ્રેડિંગ ટ્રોલી, જેને ગુજરાતીમાં જો કહું તો ખાતર ફેલાવવા માટેની ટ્રોલી. ખેડૂત મિત્રો, આપણને ખબર જ છે કે ખાતરના ફેરા ભરીને અને ખેતરમાં તેને ફોળવું કેવું ખૂબ જ અઘરું કામ અને ખર્ચાળ કામ છે. પણ જો આગળ બતાવેલ જે આપણે મિની લોડર છે તેના વડે ભરીને અને પછી આ ટ્રોલી જો આપણી પાસે હોય તો આના મદદથી આપણે ખાતરને આપણા ખેતરમાં આસાનીથી ફેલાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, સામાન્ય રીતે આપણે ટ્રોલીમાં ખાતર ભરીને નાના નાના ટકરા પાડતા હોઈએ છીએ અને પછી તેને મજૂરો દ્વારા ફોળાવતા હોઈએ છીએ, પણ જો આપણી પાસે આ ટ્રોલી હોય તો આખા ખેતરમાં એક સરખું ખાતર ફેલાઈ જાય છે અને જે આપણું ચોમાસે અથવા તો પિયત સાથે જે ખાતર તણાઈને ખેતરની બહાર વયું જાય તેવું આમાં થતું નથી. જમીનમાં એક સરખું ભળે છે અને આખી વાડીમાં એક સરખો એનો ફેલાવો થાય છે અને ખાતરના એક સરખો ભૂકો પણ થઈ જાય છે. આ ટ્રોલી જે છે એ નાના ખેડૂતોને પોસાય નહીં, પણ મોટા ખેડૂત હોય અથવા તો tractor દ્વારા ભાડે જતા હોય તેની પાસે જો લોડર અને આવી ટ્રોલી હોય તો તે ભાડા કરીને આસાનીથી આવક મેળવી શકે છે અને જે કામ કરવા માટે ઘણા દિવસો લાગતા હોય છે તે અમુક કલાકોમાં કરી નાખે છે. મિત્રો, ખાતર ફેલાવવાની જે ટ્રોલી હોય છે તેમાં મુખ્યત્વે બે ભાગ આવેલા હોય છે. આ જે ટ્રોલી હોય છે તેની તળિયે એક કન્વેયર બેલ્ટ હોય છે, જેના વડે ભરેલું ખાતર જે હોય છે તેને ટ્રોલીના પાછળના ભાગમાં ધકેલે છે અને પાછળ જે રોટર આવેલા હોય, સ્પ્રેડર આવેલા હોય તે તે ખાતરને વાડીમાં ફગાવે છે અને ખાતરનો બારીક ભૂકો જે છે એ આખા ખેતરમાં એક સરખો વેરાય છે. ખેડૂત મિત્રો, આ ટ્રોલીની જે પૂરી સિસ્ટમ જે છે એ ટ્રેક્ટરના પીટીઓથી ચાલતી હોય છે, પરંતુ ઘણા ખેડૂતોએ જુગાડ કરીને આ જે ટ્રોલીનું ટાયર ફરતું હોય છે તેની સાથે એક ચક્ર જોડીને તેનાથી પણ પૂરી સિસ્ટમને હકારે છે અને આ ટ્રોલીના મિની વર્ઝન પણ બનાવ્યા છે આવી રીતે. તો તમને આ બધા મશીન કેવા લાગ્યા? તમને કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને હા ખેડૂત મિત્રો, આ લોડરનો એક ઉપયોગ કહેવાનું તો ભૂલાઈ જ ગયું. આ લોડરમાં તમે સારી એવી કોમેન્ટ ભરીને નીચે કોમેન્ટ બોક્સમાં નાખી પણ શકો છો. અને કોઈ પણ મશીન વિશે વધારે જાણકારી લેવી હોય અથવા તો ખરીદવું હોય તો તમે યુટ્યુબ ઉપર અહીં જે મશીનના નામ આપેલા છે તેને સર્ચ કરી શકો. આ તમામ વેપારી મિત્રોએ પોતાની જે પ્રોડક્ટ જે છે એની જાહેરાત યુટ્યુબ ઉપર મૂકેલી છે, તેના દ્વારા તમે કોન્ટેક્ટ કરીને તે લઈ શકો છો. તો વીડિયો પૂરો કરીએ, ફરીવાર મળશું. જય શ્રી રામ.